ક્યારે વિચાર્યું છે કે આપણે જે લંચ ખાઈએ છીએ એ શરીરમાં જઈને એનર્જી કેવી રીતે બને છે? અથવા વરસાદ પછી આકાશમાં પેલું સુંદર મેઘધનુષ્ય ક્યાંથી આવી જાય છે? વેલ, આજે આપણે એવા જ કેટલાક વૈજ્ઞાનિક ચમત્કારોની એક નાનકડી સફર પર નીકળીશું, જે આપણી આસપાસ આપણી નજર સામે જ બની રહ્યા છે. આ બધા પ્રશ્નો આપણા મગજમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે, ખરું ને? પણ તેની પાછળનું વિજ્ઞાન ખરેખર ખૂબ જ રસપ્રદ છે. તો ચાલો, આજે આપણે આ જ રોજબરોજના અનુભવો પાછળ છુપાયેલા સાયન્સને એકદમ સરળ રીતે સમજીએ. તો આજે આપણે શું જોવાના છીએ? આપણે શરૂઆત કરીશું આપણા શરીરના અદ્ભુત રસોડાથી. પછી જોઈશું કે મોટર કેવી રીતે ફરે છે, સમજીશું મેઘધનુષ્યનો જાદુ અને છેલ્લે જાણીશું કે શુદ્ધ ધાતુ કેવી રીતે બને છે. ચાલો તો આપણી સફરની શરૂઆત કરીએ એ અજાયબીથી જે આપણા સૌની સૌથી નજીક છે, આપણું પોતાનું શરીર. જોઈએ તો ખરા, એ અંદરથી કેવી રીતે કામ કરે છે. આ એક બહુ જ સિમ્પલ પણ મહત્વનો સવાલ છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ એનો એક કોળિયો આપણા શરીર માટે શક્તિ કેવી રીતે બની જાય છે? ચાલો, આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો ખોરાક સૌથી પહેલાં પહોંચે છે આપણા જઠરમાં, જે એકદમ કેમિકલ ફેક્ટરી જેવું છે, ખબર છે? એમાં રહેલો હાઇડ્રોક્લોરિક એસિડ એટલો સ્ટ્રોંગ હોય છે કે તે બ્લેડને પણ ઓગાળી શકે. આ એસિડ પેપ્સિન નામના એન્ઝાઇમને એક્ટિવ કરે છે, જે પ્રોટીનનું પાચન શરૂ કરે છે. પણ સવાલ એ થાય કે આપણું પેટ કેમ નથી ઓગળી જતું? કારણ કે શ્લેષ્મ એટલે કે મ્યુકસનું એક પ્રોટેક્ટિવ લેયર તેને બચાવી લે છે. શું અદ્ભુત સિસ્ટમ છે! જઠરમાંથી ખોરાક હવે તેની સફરના સૌથી મહત્વના પડાવ પર પહોંચે છે, એટલે કે નાનું આંતરડું. મોટા ભાગનો અસલી જાદુ તો અહીં જ થાય છે. પાચનનું મોટા ભાગનું કામ અને પોષક તત્વોનું શોષણ બધું જ અહીં થાય છે.
અને અહીં શરૂ થાય છે જબરદસ્ત ટીમવર્ક. એક બાજુથી લીવર પિત્તરસ મોકલીને ચરબીના મોટા કણોને નાના નાના ટુકડાઓમાં તોડી નાખે છે. બીજી બાજુથી સ્વાદુપિંડ પ્રોટીન અને ચરબીને પચાવવા માટે જરૂરી એન્ઝાઇમ્સ મોકલે છે. અને પછી આંતરડાની દિવાલ પર રહેલા લાખો નાના રસાંકુરો આ બધા પોષક તત્વોને શોષીને લોહીમાં ભેળવી દે છે, જેથી શરીરને એનર્જી મળે.
ઓકે, તો બાયોલોજીમાંથી સીધો જમ્પ કરીએ ફિઝિક્સ અને એન્જિનિયરિંગમાં. ચાલો, આપણી બીજી અજાયબીને સમજીએ.
આપણે રોજ જે વસ્તુઓ વાપરીએ છીએ, પંખો હોય, મિક્સર હોય કે પછી આજકાલની ઇલેક્ટ્રિક ગાડીઓ, આ બધી ફરતી વસ્તુઓ પાછળ એક જ સિદ્ધાંત કામ કરે છે, ઇલેક્ટ્રિક મોટરનો. પણ આ જાદુ ખરેખર થાય છે કેવી રીતે?
બસ, આ એક જ વાક્ય આખી આધુનિક ટેકનોલોજીનો પાયો છે. વિચારો, બસ આટલો સિમ્પલ નિયમ કે જ્યારે કરંટ અને મેગ્નેટિક ફિલ્ડ ભેગા થાય ત્યારે એક ધક્કો લાગે છે અને આ જ ધક્કો પંખાથી લઈને ટ્રેન સુધીની દરેક વસ્તુને ફેરવે છે. સિમ્પલ છે, પણ કેટલું પાવરફુલ!
આ કામ કરે છે ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પર. જ્યારે કરંટ ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર થાય છે, ત્યારે ગૂંચળાની એક બાજુ નીચે તરફ ધકેલાય છે અને બીજી ઉપર તરફ. આનાથી તે ફરવાનું શરૂ કરે છે. પણ અડધું ફર્યા પછી શું? જો કરંટની દિશા એ જ રહે તો એ ત્યાં જ અટકી જાય અને અહીં જ સ્પ્લિટ રિંગનો જાદુ કામમાં આવે છે. એ દર અડધા ચક્કરે કરંટની દિશા ઉલટાવી દે છે, જેથી ગૂંચળા પર લાગતો ધક્કો હંમેશા તેને એક જ દિશામાં ફેરવતો રહે અને એ સતત ફરતું રહે. તો હવે માણસે બનાવેલી વસ્તુઓથી આગળ વધીને કુદરતના એક સુંદર ચમત્કાર તરફ જઈએ. ચાલો, આપણી ત્રીજી અજાયબીનું રહસ્ય ખોલીએ.
વરસાદ પછી આકાશમાં મેઘધનુષ્ય જોવું કોને ન ગમે? પણ એ ખાલી સુંદર નથી, તેની પાછળ પ્રકાશનું એકદમ અદ્ભુત ફિઝિક્સ છુપાયેલું છે. તો આ સાત રંગો આકાશમાં આવે છે ક્યાંથી? આ આખું કોયડો ઉકેલવા માટેનો એક જ મુખ્ય શબ્દ છે, વિક્ષેપન, એટલે કે ડિસ્પર્ઝન. સરળ શબ્દોમાં કહીએ તો સૂરજનો સફેદ દેખાતો પ્રકાશ હકીકતમાં સાત અલગ અલગ રંગોનું મિશ્રણ છે. અને જ્યારે આ પ્રકાશ વરસાદના ટીપા જેવી કોઈ વસ્તુમાંથી પસાર થાય, ત્યારે તે પોતાના સાત રંગોમાં છૂટો પડી જાય છે, બિલકુલ એક પ્રિઝમની જેમ. તો કલ્પના કરો કે વરસાદનું દરેક ટીપું એક નાનકડા પ્રિઝમ જેવું કામ કરે છે. પ્રકાશનું કિરણ પહેલાં ટીપામાં પ્રવેશે ત્યારે વળે છે અને સાત રંગોમાં વિભાજિત થાય છે. પછી એ રંગો ટીપાની અંદરની સપાટી પરથી અથડાઈને પાછા ફરે છે અને છેલ્લે ટીપામાંથી બહાર નીકળતી વખતે ફરીથી વળે છે. જ્યારે લાખો કરોડો ટીપામાં આ પ્રક્રિયા એકસાથે થાય છે, ત્યારે આપણને આકાશમાં એ સુંદર મેઘધનુષ્ય દેખાય છે.
અને હવે આપણી છેલ્લી અને કદાચ આજના જમાના માટે સૌથી મહત્વની અજાયબી. એક એવી પ્રોસેસ જે આપણને દેખાતી નથી, પણ આપણી આખી ટેકનોલોજી તેના પર જ ટકેલી છે. આપણા હાથમાં જે સ્માર્ટફોન છે કે ઘરમાં જે વાયરિંગ છે, એ બધાને એકદમ શુદ્ધ 99.9% પ્યોર ધાતુની જરૂર પડે છે. પણ આટલી શુદ્ધતા મળે છે કેવી રીતે? જવાબ છે વિદ્યુત વિભાજન નામની એક ખૂબ જ સ્માર્ટ પ્રક્રિયાથી.
તો આમાં હોય છે શું? ખૂબ જ સરળ સેટઅપ છે. એક બાજુ હોય છે અશુદ્ધ તાંબાનો જાડો સળિયો, જેને આપણે કહીશું એનોડ, અને બીજી બાજુ હોય છે એકદમ શુદ્ધ તાંબાની પાતળી પટ્ટી, જેને કહેવાય કેથોડ.
અને હવે જાદુ શરૂ થાય છે. જેવો કરંટ ચાલુ કરવામાં આવે, અશુદ્ધ સળિયામાંથી શુદ્ધ તાંબાના પરમાણુઓ છૂટા પડીને દ્રાવણમાં ભળી જાય છે. પછી એ શુદ્ધ પરમાણુઓ તરીને સામેની શુદ્ધ પટ્ટી પર જઈને ચોંટી જાય છે અને પેલી બધી અશુદ્ધિઓ, માટી, કચરો, બીજી ધાતુઓ, એ બધું નીચે જમા થઈ જાય છે.
અને સૌથી મજાની વાત તો એ છે કે જે કચરો નીચે જમા થાય છે, જેને એનોડિક પંખ કહેવાય છે, એ ખરેખર કચરો નથી હોતો. એમાં ઘણીવાર સોના અને ચાંદી જેવી કિંમતી ધાતુઓ પણ હોય છે. એટલે કે એક પ્રક્રિયાનો કચરો બીજી પ્રક્રિયા માટે ખજાનો બની શકે છે.
તો આપણે આ ચાર અલગ અલગ વસ્તુઓ જોઈ: પાચન, મોટર, મેઘધનુષ્ય અને ધાતુનું શુદ્ધિકરણ. દેખીતી એ ત્યાં બધા વચ્ચે કોઈ સંબંધ નથી લાગતો, પણ શું ખરેખર એવું છે? સંબંધ એ છે કે આ બધી જ ઘટનાઓ વિજ્ઞાનના મૂળભૂત નિયમોનું જ પરિણામ છે. ભલે તે શરીરની કેમિસ્ટ્રી હોય, મોટરનું ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ હોય, પ્રકાશનું ફિઝિક્સ હોય કે ધાતુનું ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી હોય, આ બધું એ જ બતાવે છે કે કેવી રીતે સાયન્સના પાયાના સિદ્ધાંતો આપણી દુનિયામાં કેવા અદ્ભુત પરિણામો લાવી શકે છે. જેમ કે મહાન વૈજ્ઞાનિક એલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું, મહત્વની વાત એ છે કે આપણે સવાલ પૂછવાનું બંધ ન કરીએ. જિજ્ઞાસા જ આપણને આપણી આસપાસની દુનિયાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે. આ બધી અજાયબીઓ હંમેશા આપણી આસપાસ જ હોય છે, બસ આપણે ધ્યાનથી જોવાની અને સવાલ પૂછવાની જરૂર છે. તો આ પ્રશ્ન સાથે ચાલો આપણે વિચારતા રહીએ. આપણી આસપાસ જુઓ, સવાલો પૂછો અને એ વૈજ્ઞાનિક અજાયબીઓ શોધવાનો પ્રયાસ કરો જે આપણી નજર સામે જ છુપાયેલી છે.